અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં ગણપતિ મહોત્સવ અને ઈદે મિલાદના તહેવારને લઈ DCP ઝોન-3ની આગેવાનીમાં મહિધરપુરા વિસ્તારમાં રેપિડ એક્શન ફોર્સ સાથે પેટ્રોલિંગ કરાયું હતું. સુરતમાં ગણેશોત્સવ દરમિયાન અસામાજિક તત્વો કાંકરી ચાળો ન કરે તે માટે પોલીસ એક્શનમાં આવી ગઈ છે, ત્યારે ગણપતિ મહોત્સવ તેમજ ઈદે મિલાદના તહેવારને લઈ DCP ઝોન-3 રાઘવ જૈનની આગેવાનીમાં મહિધરપુરા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન રેપિડ એક્શન ફોર્સ તેમજ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ પણ જોડાઈ હતી.